Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ઇન્દોરી સાબુદાણાની ફરાળી ખીચડી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા દોઢ કપ જેટલા સાબુદાણા પલાળી લીધા છે. તો એ મસ્ત એવા પલળી ગયા છે, જો એકદમ સરસ પલળી ગયા છે. તો અહીંયા આપણે સાબુદાણા પલાળેલા લેવાના છે અને અહીંયા એક મીડિયમ સાઇઝનું બટેકું આપણે નાનું નાનું આવું સુધારી લીધું છે, એટલે કે પતલું પતલું સુધારી લીધું છે. અહીંયા ફરાળી ચેવડો લીધો છે. અહીંયા એક ચમચી જેટલું જીરું, આખું જીરું લીધેલું છે. અડધા લીંબુનો રસ લીધો છે, જે પ્રમાણે ખટાશ ફાવે એ પ્રમાણે લીંબુનો રસ લેવાનો છે. અહીંયા લીલું મરચું આપણે સુધારી લીધું છે. અહીંયા લીલા ધાણા સુધારી લીધા છે. અહીંયા આપણે મરી પાવડર લીધેલો છે એક ચમચી જેટલો અને અહીંયા સ્વાદ મુજબ મીઠું લીધું છે. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધેલું છે અને અહીંયા આપણે બે ચમચી જેટલી દળેલી ખાંડ લીધેલી છે. તો પહેલાં આપણે આ સાબુદાણા અને બટેકાને મિક્સ કરી અને આપણે ઉપરથી વઘાર કરી અને સ્ટીમ કરવા રાખવાનું છે. તો બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ ઉમેર્યું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. સાબુદાણા આપણા પલળેલા છે, એને સાઈડ ઉપર બાઉલમાં લઈ લેશું. સાથે બટેકા પણ ઉમેરી દેશું આમાં. હવે આની ઉપર આપણે વઘાર ઉમેરવાનો છે. તેલ ગરમ થાય એટલે આપણે વઘાર ઉમેરી દેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો જીરું ઉમેરી દેશું, લીલા મરચાં ઉમેરી દેશું. આ વઘારને આપણે અહીંયા ઉમેરી દઈશું. તો અહીંયા આપણે સ્ટીમરની ડીશ લઈ લીધી છે, એમાં તેલ લગાવી લીધું છે સરસ. આની અંદર આપણે સ્ટીમ થવા રાખવાનું છે. તો મસ્ત એવું લગાવી લેવાનું છે. અહીંયા આપણે નિમક મિક્સ કરી દઈશું, એટલે કે મીઠું મીઠું સરસ આપણે મિક્સ કરી અને આપણે સ્ટીમ થવા રાખવાનું છે. તો અહીંયા આપણું સ્ટીમર ગરમ થઈ ગયું છે, તેમાં આપણે ડીશને રાખીને સ્ટીમ થવા રાખી દઈશું પાંચથી સાત મિનિટ સુધી.
અહીંયા આપણે સ્ટીમ થવા રાખેલું એને પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલીને જોઈ લેશું. સેજ વાર છે એટલે આપણે હજી આપણે બેથી ત્રણ મિનિટ આપણે સ્ટીમ થવા દેશું. તો અહીંયા સાત મિનિટથી આપણે સ્ટીમ થતી હતી આપણી ખીચડી, તો મસ્ત એવી સ્ટીમ થઈ ગઈ છે. તો હવે બહાર લઈ લેશું આપણે. હવે આપણે બાઉલમાં લઈ લેશું. તો બાઉલની અંદર આપણે ખીચડીને લઈ લીધી છે. હવે આપણે ખાંડ ઉમેરી દઈશું, બે ચમચી જેટલી લીધેલી. અડધી ચમચી જેટલું લાલ મરચું જે લીધેલું એ પણ અહીંયા ઉમેરી દઈશું. અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું, મરી પાવડર ઉમેરી દઈશું અને લીલા ધાણા ઉમેરી દઈશું. આપણે ફરાળી ચેવડો ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. જે પ્રમાણે તમારે તીખાશ ફાવતી હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર અહીંયા ઉમેરવાનો છે. સાથે આપણે મરી પાવડર ઉમેર્યો હોય એટલે બહુ તીખી ન થઈ જાય એનું તમારે ખ્યાલ રાખવાનું. તો તૈયાર છે અહીંયા આપણી ઇન્દોરી સાબુદાણાની ખીચડી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.